નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે વિસનગર જઈ રહ્યા છીએ. રજનીભાઈને એક નવું સાધન લાવવાનું છે, તો આપણે વિડીયોની અંદર જોઈશું કે રજનીભાઈ કયું સાધન લાવી રહ્યા છીએ. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણે જો આપણું ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર છે, તો આપણું ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર અને રજનીભાઈનું છે ફાર્મ ટ્રેક 42 ચેમ્પિયન, બંને ટ્રેક્ટર લઈને આપણે પરમ થ્રેસર વિસનગરની કંપનીમાં જઈ રહ્યા છીએ. તો વિડીયોની અંદર જોડાયેલા રહો. તો અહીંયા જુઓ તમે, કંપની આવી ગઈ છે. આ વડનગરવાળો રોડ છે, વિસનગરથી વડનગરવાળો રોડ, અને ત્યાંથી અહીંયા 4-5 કિલોમીટર આગળ જાઓ ત્યારે ગુંજા ગામની પહેલાં પહેલાં પરમ થ્રેસરની કંપની આવે છે. અહીંયા જુઓ બોર્ડ લગાવેલું જ છે. હવે આપણે કંપનીની અંદર ટ્રેક્ટર આપણા જાય છે બંને, તો વિડીયોની અંદર જોતા રહો. રજનીભાઈને એક નવું આવલું લેવાનું છે. સરપ્રાઈઝ રજનીભાઈ શું આપે છે એ વિડીયોની અંદર તમે જુઓ. તો વિડીયોમાં જોતા રહેજો મિત્રો. કેમ છો રજનીભાઈ? રજનીભાઈ મજામાં?
હા, ઓકે.
આજે ખેડૂતોને શું સરપ્રાઈઝ આપવાના છો? રજનીભાઈ આજે ખેડૂતોને એક સરપ્રાઈઝ આપવાના છે. એક નવું આવલું લેવા જઈ રહ્યા છે, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. એટલે રજનીભાઈ કોઈક નવું સાધન લાવવાના છે, તો એમની ખુશીઓમાં તમે સહભાગી બનવા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. તો વિડીયોની અંદર આપણે બધી માહિતી આપવાના છીએ કે રજનીભાઈ કયું આવલું લેવા જઈ રહ્યા છે. તો મિત્રો, રજનીભાઈએ પરમ ટોકરીનું આ મોડલ લીધું છે, જેની અંદર લીલા ડૂચા કાઢવાનું ઉપર વરમ આપેલું છે. એ મોડલ રજનીભાઈએ લીધેલું છે. તો કેવું લાગ્યું તમને કોમેન્ટ કરજો. રજનીભાઈ, પેડા કઈ ખવડાવો?
પેડા કાલ સવારે.
કાલ સવારે?
હા.
કે મુહૂર્ત કરો એટલે?
કાલ સવારે મુહૂર્ત જ છે ને.
પહેલાં સમય ચલાવવાનું હોય?
પેલા રાયડામ.
રાયડામ ચલાવો એટલે પેડા બેડા લઈને આવજો ખેતરમાં પાછા.
હવે પેડા લઈને જવાનું હોય.
હો, 10 કિલો પેડા, 10 કિલો શ્રીફળ.
હા.
બરાબર ને? હમ.
તો મિત્રો, આ મોડલ પરમ થ્રેસર વિસનગરનું ટોકરી મોડલ લીધું છે રજનીભાઈએ. અહીંયા તમે જોઈ શકો છો, એમને અત્યારે રાયડાનું સેટિંગ કરાવેલું છે. કંપનીને રાયડાનું સેટિંગ તૈયાર કરીને જ એમને રાખેલું છે. તો અહીંયા જો એમનું થ્રેસર હતું અને આપણું પણ પરમ થ્રેસર જે છે ટોકરી મોડલ, એ આપણે રિપેરિંગ એટલે અપડેટ કરવા માટે આપેલું હતું. લગભગ 15 દિવસ પહેલાં આપ્યું હતું. અપડેટ એટલે કે ઉપરનું જે લીલા ડૂચા કાઢવાનું વરમ આપણે પહેલાં નહોતું લગાવેલું, એ વખત સિસ્ટમ નથી આવી. હવે એમને જ્યારે બનાવી પછી આપણે થ્રેસર ફ્રી થયું એટલે એમને 15 દિવસ પહેલાં લગભગ મૂકેલું હતું. તો એની અંદરથી અત્યારે ધુમાડો પણ નીકળે છે, જોઈ શકો છો, કારણ કે વેલ્ડિંગ કર્યું હતું હમણાં જ, તો એની અંદર અંદરથી કોરું સળગ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી અંદર પણ સિસ્ટમ લાગી ગઈ છે. હવે આપણે ટૂંક જ સમયની અંદર જ્યારે ચાલુ કરીશું ત્યારે બંને થ્રેસરનો વિડીયો તમને ચેનલ ઉપર જોવા મળી જશે અને તમને પરફોર્મન્સ પણ બતાવીશું ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર સાથે. અને રજનીભાઈનું ટ્રેક્ટર ફાર્મ ટ્રેક 42 ઉપર એમનું થ્રેસર ચાલશે. તો બંને થ્રેસરના પરફોર્મન્સ જોવા મળી જશે તમને વિડીયોની અંદર. આ જોઈ શકો છો, આપણું 2000 લગભગ 2 વર્ષથી આપણે વાપરીએ છીએ. 2 વર્ષ પહેલાંનું થ્રેસર છે જેની ઉપર આપણે લગાવ્યું છે લીલા ડૂચા કાઢવાનું. તો જે મિત્રો ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા હોય એ વિડીયોને પેજને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો.